સુરતની વરાછા પોલીસે સસ્તું ગોલ્ડ આપવાના બહાને સત્યાસી લાખ પડાવી લેનાર ટોળકીના વધુ બે સાગરીતોને ઝડપી પાડ્યા છે. આ અંગે સંદીપભાઈ વિનાયકભાઈ આહિરે, રણધીર અડિયલ તથા ઇરશાદભાઈ પટેલ તથા અમિત જૈન તથા અન્ય લોકોએ ભેગા મળી ગોલ્ડ કસ્ટમ વિભાગમાંથી છોડાવ્યું હોવાથી માર્કેટ કરતા સસ્તું ગોલ્ડ આપવાની વાતચીત કરી આરોપીઓએ બોગસ આંગળીયા પેઢી ઊભી કરી હતી. વરાછાના રત્નસાગર એપાર્ટમેન્ટના પહેલા માળે રાધાકૃષ્ણ એન્ટરપ્રાઇઝના નામથી બોગસ આંગળીયા પેઢી ઊભી કરી હતી અને સંદીપભાઈ પાસેથી સત્યાસી લાખ રૂપિયા આંગળીયા પેઢીમાં લોડ કરાવી આંગળીયા પેઢી તથા ફોન બંધ કરી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે અગાઉ આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડ્યા હતા. જ્યારે આજે મુકુંદભાઈ માધાભાઈ પ્રજાપતિ ઉર્ફે કપિલ ગોવિંદભાઈ પટેલ તથા જિગ્નેશભાઈ રમણલાલ સોનીને ઝડપી પાડ્યા છે. આરોપીઓએ બોગસ આંગળીયા પેઢી ઊભી કરી સસ્તું ગોલ્ડ અપાવવાની લાલચે સત્યાસી લાખ રૂપિયા પડાવી લીધા હતા. Bureau report, S twenty four news, Surat.